ગોધરા શહેરમાં સ્માર્ટ વીજ મીટરોના વિરોધમાં MGVCL કચેરીમાં આવેદનપત્ર આપીને સ્માર્ટ વીજ મીટરો પાછા કાઢી લેવા માટે લોકોએ રજૂઆત કરી. ગોધરા MGVCL દ્વારા શહેરમાં આશરે પંચાવનસો જેટલા સ્માર્ટ વીજ મીટરો લગાડવામાં આવ્યા છે, ત્યારે શહેરના વીજ મીટર ધારકો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે જે ઘરોમાં સ્માર્ટ વીજ મીટર નાખવામાં આવ્યા છે તે વીજ મીટર ફાસ્ટ કરે છે અને રિચાર્જ પણ જલ્દી પૂરું થાય છે. એક દિવસમાં એકસો પચાસ રૂપિયા જેટલું બિલ આવે છે, ત્યારે રોજ કમાઈને પોતાનું ગુજરાન ચલાવતા લોકોને સ્માર્ટ વીજ મીટરમાં આ રીતે રિચાર્જ કરવામાં આવે અને જલ્દી પૂરું થઈ જતા કાળઝાળ ગરમીમાં અચાનક વીજળી બંધ થઈ જતી હોવાથી આજે ગોધરાની વર્તુળ કચેરીમાં આવેદનપત્ર આપીને સ્માર્ટ વીજ મીટરો પાછા કાઢી લઈને જૂના વીજ મીટરો પરત આપવાની માંગ સાથે રોષે ભરાયેલા વીજ ધારકોએ MGVCL હાય હાયના નારાઓ નાખીને વિરોધ કરવામાં આવ્યો હતો.
ગોધરાના રહીશો આજે સ્માર્ટ મીટરનો વિરોધ કરવા માટે, સ્માર્ટ મીટર સરકાર પરત લે એના માટે રજૂઆત કરવા માટે, આવેદનપત્ર આપવા માટે ગોધરા એમજીવીસીએલની ઓફિસે આવેલા અને ત્યાં એમણે શાંતિથી એમજીવીસીએલના અધિકારીઓને આવેદનપત્ર આપેલ છે. દસ દિવસમાં જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આનાથી વધારે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને જે જે લોકો અહીંયા ખાલી ગરીબ ગરીબ વર્ગના જે લોકો છે ને, એ લોકોના ત્યાં મીટરો લગાવવામાં આવ્યા છે, એટલા માટે આ લોકો વધારે વિરોધ કરે છે. રોજ કમાઈને રોજ ખાવાવાળા છે, એમના ત્યાં મીટરો લાગેલા છે. કોઈની પાસે સ્માર્ટફોન નથી, એ લોકો રિચાર્જ કરી નથી શકતા. હું હું મારા પોતાના ઘરનું રીડિંગ બતાવું તો એક દિવસમાં છસો ને બત્રીસ રૂપિયા રીડિંગ આવેલું છે. એટલા એ છસો બત્રીસ રૂપિયા રીડિંગ આવતું હોય તો એટલું બધું એવી કેવી હોઈ શકે? એટલે મીટરમાં ખામી છે. તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટર કાઢી અને જૂના મીટર ફરીથી લગાવી આપવામાં આવે એવી અમારી માંગ છે. સરકારશ્રીને ત્વરિત આના માટે કાર્યવાહી કરવાની જરૂર છે. શું નામ તમારું? અનિલભાઈ જાદવ.
જય ભારત, જય હિન્દ. અમે ગોધરા પાવર હાઉસ વીજ કચેરી આવ્યા છે સ્માર્ટ મીટર ખાતે અને સ્માર્ટ મીટર બિલકુલ બંધ કરો. સ્માર્ટ મીટર ગોધરામાં જે સ્લમ વિસ્તારમાં નાખ્યા છે મજૂરિયા વર્ગની અંદર, એ બધા રદ કરો. એ માગણીથી અમે ગોધરા વીસીએલ ખાતે અરજી આપવા છે, શાંતિપૂર્વક અરજી આપી છે અને દસ દિવસની અમને મુદત આપી છે. દસ દિવસની અંદર જો આ કાર્યવાહી આગળ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી છે અને આખું ગોધરા ચક્કાજામ થશે. જય ભારત, જય હિન્દ.
અ, અ, ગઈકાલે સરકારશ્રીનું નિવેદન આવ્યું છે કે હવે ગુજરાતની અંદર સ્માર્ટ મીટરો લાગશે નહીં, પરંતુ મધ્ય ગુજરાતની અંદર સત્તાવીસ હજારથી વધારે અ, સ્માર્ટ મીટર ઇન્સ્ટોલ કરવામાં આવ્યા. એમાં સાત હજાર મીટરો ગોધરાની અંદર ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. એમાં સાત હજારમાંથી ત્રણ હજાર મીટરો એવી જગ્યાએ જ કરવામાં આવ્યા છે કે જે બિલકુલ સ્લમ એરિયા છે, જે રોજ કમાઈને રોજ ખાય છે. તો આજે અમે આવેદનપત્ર આપીને અ, સરકારશ્રીને બી નમ્ર વિનંતી કરી છે અને એમજીવીસીએલના સાહેબને પણ કરી છે કે આ જે અ, સ્લમ એરિયામાં જે મીટરો લગાવ્યા છે સ્માર્ટ મીટરો, એ દિન દસની અંદર દૂર કરવામાં આવે, જેથી કરીને એ લોકો શાંતિથી જીવી શકે, કારણ કે રોજ કમાઈ અને રોજ એ લોકો એફર્ટ કરી શકે એવી પરિસ્થિતિ નથી.
શું આપણી માંગ છે હવે?
સરકારશ્રીને અને આ લોકોને માંગણી એવી કરી છે કે સ્લમ એરિયામાંથી દિન દસની અંદર આ મીટરો દૂર કરવામાં આવે, નહીં તો દસ દિવસમાં જો મીટરો દૂર કરવામાં નહીં આવે તો તમામ લોકો એમના વીજ આ જે નવા સ્માર્ટ મીટરો આવ્યા છે એ એમજીવીસીએલમાં આવી અને જમા કરાઈ જશે અને ગાંધીજીના માર્ગે આગળની જે કાર્યવાહી કરવાની છે તે ઉગ્ર આંદોલન કરીશું.
શું નામ તમારું?
આશીષ પટેલ, અખિલ ભારત હિન્દુ મહાસભા, gujarat પ્રદેશ પ્રભારી.
આજ રોજ ગોધરા ઈસ્ટ પેટા વિભાગના ગ્રાહકો દ્વારા સ્માર્ટ મીટર અનુસંધાને જે આવેદનપત્ર આપવામાં આવેલ છે એ ઓફિસ દ્વારા સ્વીકારવામાં આવેલ છે. એ આવેદનપત્ર વડી કચેરીને મોકલવામાં બી આવશે અને એમની લાગણી જે છે એ લાગણીના અનુસંધાને વડી કચેરીની આગળની સૂચના મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ લોકોના આક્ષેપ એવા છે કે સ્માર્ટ મીટર લગાવ્યા પછી રીડિંગમાં વધારો થયો છે, એવું કંઈ ખરું?
એ એમના આક્ષેપ ખોટા છે, એવું નથી. મીટર જૂના મીટર હતા એ પ્રમાણેના જ આ મીટરો છે. આમાં ફક્ત કોમ્યુનિકેશનને એના માટે જ આપણે ચીપ એડ કરેલી છે, બાકી કન્ઝમ્પશનમાં એનામાં કોઈ ફેર પડતો અત્યારે એવી કોઈ સૂચના નથી આવેલી. એટલે એ વડી કચેરીની સૂચના આવશે તો એ વસ્તુ કરવામાં આવશે, અત્યારે કોઈ સૂચના નથી.
સાહેબ, આશરે કેટલા મીટર લાગ્યા?
પાંચ હજાર પાંચસો.
છેલ્લો પ્રશ્ન સાહેબ, કે જે આ નવા મીટરો, જે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, એ પાછા હટાવવામાં આવશે કે પછી એના જ રહેશે? લોકો તો આક્ષેપ કરી રહ્યા છે કે નવા મીટર હટાવો અને જૂના મીટર નાખો. આપ શું કહેશો એ વિશે?
અત્યારે વડી કચેરીના કોઈ સૂચના આ બાબતે અમને આપવામાં આવેલ નથી. એ સૂચના આવીએથી આગળની કાર્યવાહી કરી શકાશે.
લોકો થોડા દરરોજ બી દરરોજ કચેરીમાં આવે છે, તો આ લોકોને સમજાવટ કરવામાં આવશે ખરી આને લઈને મીટરની?
હા, એટલે એ એ જ છે કે આગળ મારે એટલે વડી કચેરી એના માટે પણ માની લો અવેરનેસ માટે ને એના માટે કહેશે એ પ્રમાણે કાર્યવાહી કરીને એમને જણાવવામાં આવશે.
આપનું નામ ને ઉપર સાહેબ.
અધિક્ષક ઇજનેર શ્રી એચ આર શાહ, મધ્ય gujarat વીજ કંપની લિમિટેડ, ગોધરા વર્તુળ કચેરી.
ઓકે.
ફિરદોસ ઠેસલીનો report, S nine news, Godhra. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.